જય રામાપીર. તો મિત્રો, સંજય રાજપૂત બ્લોગમાં આપનું સ્વાગત છે અને ધર્મનો રથ લઈ અને આપણે એક જ નવા ધામમાં, જે ગુજરાતના પ્રમુખ ગણાતા તીર્થ એવું સવા ભગતની પીપળી તરીકે પ્રચલિત ધામ એવું પીપળી ધામમાં આજે આપણે આવી ગયા છીએ. ત્યાં મુખ્યત્વે બે મંદિર આવેલા છે રામાપીરના. જૂનું મંદિર જે સવા ભગતને સ્થાપિત કર્યું હતું તે, અને બીજું મંદિર જે આપણે પરસા રૂપે બળદેવજી મહારાજમાં સ્થાપના કરી અને તેનો વિકાસ કર્યો હતો તે મંદિર. તો બે મંદિર આવેલા છે, ત્યાં રહેવાની અને જમવાની વિશાળ સુવિધા છે. તો મિત્રો, ચાલો આજે પીપળી ધામ જઈ અને સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં આપણે જોઈએ. અમારી ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો શેર કરજો.
નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. તો આજે આપણે આવી ગયા છીએ સવારામ બાપાની જગ્યાએ, જે પીપળી જે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. તો મિત્રો, સરસ મજાની રામાપીરની મૂર્તિ છે અને સવારામ બાપુના ઘણા પરચા છે જે રામાપીરે આપેલા છે. અને 12 બીજના ધણી, જે 12 બીજ રામાપીરે એક સાથે પરચો આપ્યો હતો અને તેમાંથી એક આપણે આ પીપળી ધામ, જે અહીંયા પણ રામાપીરે હાજરા હાજર પરચો આપ્યો હતો. તો મિત્રો, ચાલો આજે આપણે પીપળી જઈ અને દર્શન કરીએ રામાપીરના અને સવારામ બાપાના પણ સમાધિના દર્શન કરીએ અને સાથે સાથે અહીંનો ઇતિહાસ શું છે તે પણ જાણીએ, અહીંયા રહેવાની જમવાની સુવિધા શું છે તે પણ જાણીએ. જય મહાદેવ, જય રામાપીર.
આજે આપણે મંદિર દેખાય છે તે આ મંદિર જૂનું મંદિર છે. આજે મંદિરમાં સવારામ બાપા જે સૌ પ્રથમવાર તપ કરતા અને સવારામ બાપાએ જે ભક્તિ કરી તે મુખ્ય મંદિર આવડું જ છે. આ તે અહીંયા મૂર્તિ છે અને બીજું મંદિર છે, એના દર્શન પણ આપણે આગળ કરીશું.
નમસ્કાર, જય રામાપીર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પીપળી, જે સુરેન્દ્રનગર જિલ્લામાં આવે છે અને સવા ભગતની પીપળી તરીકે પ્રચલિત ધામ એવું રામાપીરનું ધામ છે. અને અહીંયા ખૂબ જ સુંદર અને બેઠી મૂર્તિ છે. તમે જુઓ તો રામાપીરની મૂર્તિ આપણે ઘણી જગ્યાએ જોઈએ છે, ઘોડા ઉપર સવાર જોઈએ છે, ઊભી મૂર્તિ જોઈએ છે, પણ આ એવી સુંદર અને રમણીય મૂર્તિ છે. તો મિત્રો, બેઠી મૂર્તિ છે. તો ચાલો આપણે પીપળી આવી ગયા છીએ અને તેનો ઇતિહાસ શું છે, રહેવાની જમવાની સુવિધા શું છે અને સવારામ બાપાની સમાધિના દર્શન કરીએ અને સાથે સાથે તેમનો ઇતિહાસ પણ થોડોક જોઈએ. તો આપણે શરૂઆત આપણે જૂના મંદિરથી, જે સવા ભગતની જે આપણે તપોભૂમિનું મંદિર જે ગણાય છે, પહેલાં જે ભક્તિ કરતા તે મંદિરથી શરૂઆત કરીશું. તો જય રામાપીર. અને તો ચાલો આપણે સમાધિના દર્શન કરીએ. જય રામાપીર.
તો મિત્રો, આપણે આ જે દેખાય છે તે સદગુરુ શ્રી સવારામ સાહેબની સમાધિ છે અને તેની બાજુમાં જ જે જમનામાની સમાધિ છે તે તેમના પત્નીની સમાધિ છે. અને અહીંયા જે બાજુમાં આવેલી છે દાસી ઝબુકબાઈની સમાધિ, જે તેમના શિષ્ય હતા તેમની સમાધિ છે. તે સમાધિ બધી જ બાજુ બાજુમાં તે બનાવવામાં આવી છે. અને આગળ વાત કરીએ તો અહીંયા બળદેવજી મહારાજ, જે સવારામ બાપા હતા તેમના દીકરાના દીકરા જે બળદેવજી મહારાજ, જે આપણે 52 ગજનું મંદિરની જે અને આ આખા પરિસરનો જે વિકાસ કર્યો તે બળદેવજી મહારાજ એ આખા પરિસરનો વિકાસ અને મંદિરનો નવું જે મંદિર બનાવરાયું તો તેના સમયમાં બન્યું હતું. તો મિત્રો, ચાલો નવું મંદિરના દર્શન પણ કરીએ. પહેલા જૂના મંદિરના દર્શન કરીએ અને પછી નવા મંદિરના દર્શન કરીએ. તો આ આપણે બળદેવજી મહારાજની સમાધિ છે. તો મિત્રો, આ જે છે આપણે તે જૂનું મંદિર છે, જે આપણે સવારામ બાપા ભક્તિ કરતા હતા તે જૂનું મંદિર છે. અને બાપા સવારામ બાપા અને ઝબુકભાઈ દ્વારા અને અહીંયા આપણે ભગવાનની આપણે રામાપીર બાપાની પ્રાણ પ્રતિષ્ઠા એના સમયમાં કરવામાં આવી હતી. આપણે સવારામ બાપા અને ઝબુકભાઈ દ્વારા સાધુ સંતોની હાજરીમાં અહીંયા તે આપણે રામાપીરની પ્રાણ પ્રતિષ્ઠા અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ભવ્ય કાર્યક્રમ અહીંયા તે થયો હતો. અને બાજુમાં જે નવું મંદિર છે તે આપણે બળદેવજી મહારાજ દ્વારા બનાવવામાં આવ્યું હતું, તેના પણ દર્શન કરશું. આજે આપણે સ્તંભ છે, ધજા સ્તંભ છે તે અહીંયા મૂકવામાં આવ્યો છે બળદેવજી મહારાજ દ્વારા. અને આ સ્તંભનું મહત્વ એવું થાય છે કે અહીંયા ધજા ફરકતી હોય એટલે તમારે સમજી લેવું સંતો ભક્તો ભક્તિ અને ભોજનનું જ્યાં એ ધામમાં ચાલતું હોય ત્યાં સમજી લેવું કે ધજા દંડ મૂકવામાં આવે છે. અને તે જોઈને જ બધાને ખબર પડે છે કે અહીંયા આવી રીતની પ્રવૃત્તિ બધી થાય છે.
આજે આપણે મંદિર પરિસર જે દેખાય છે તે આ જે મુખ્ય મંદિર બીજું છે તેનું આ પરિસર છે અને આ વિડીયોમાં આપણને દેખાય છે તે બીજું મંદિર જે નવું બનાવવામાં આવ્યું છે, 52 ગજનું મંદિર તે છે. સવારામ બાપાને ભગવાને પરસાપુરી અને કીધું હતું કે તારે 52 ગજનું મંદિર થશે. તે સવારામ બાપુની હાજરીમાં પણ નહીં, પણ એમના દીકરાના દીકરા બળદેવજી મહારાજે, જે આપણે આગળ વિડીયોમાં કીધું કે બળદેવજી મહારાજની સમાધિ આપણે જોઈ હતી, તેમાં એ બળદેવજી મહારાજ દ્વારા આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી અને અહીંયા રામાપીરની મૂર્તિ અને પ્રાણ પ્રતિષ્ઠા તેમના સમયમાં કરવામાં આવી હતી. અને આ જે ધૂણો છે તે બાબા બાળીનાથનો ધૂણો છે, જે આપણે રામદેવજી મહારાજ છે તેમના ગુરુનો આ ધૂણો છે. અને જે અહીંયા આપણે આ ચેતન ધૂણો છે, જે તેના દેતવાને એ આ ધૂણામાં હોય છે.
આ ત્રણેય મંદિરે જ્યારે આરતી થતી હોય છે તે આપણે એ બાબા બાળીનાથનો ધૂણો જે છે તેના દેતવા જે હોય તે જ એમાં વાપરવામાં આવે છે અને એ ધૂણાના જ દેતવા એમાંથી લેવામાં આવે છે, જે આપણે રામદેવજી મહારાજના ગુરુ છે તે. અને આ જે રૂમ જે છે તે એક્ઝેક્ટ મંદિરની સામેનો રૂમ છે, જે અહીંયા આપણે સાધુ સંતો અને સવારામ બાપા જે છે તેમની જૂની અને પ્રાચીન જે વસ્તુઓ હતી તે આપણે કુંભાર હતા એટલે જે સાંકળો હાંકતા તે સાંકળો અને બીજી જેની જે જૂની ઘણી જ બધી વસ્તુ છે, પાઘડીની બધું ઘણું બધું છે, તે બધું જ અહીંયા સાચવી અને રાખવામાં આવ્યું છે. અને આ આખો રૂમ જ તે જૂનું અને પ્રાચીન વસ્તુથી સરસ મજાની રીતે અહીંયા મૂકવામાં આવ્યું છે. તો મિત્રો, સુંદર જ મજાનું એવું ધામ છે અને અહીંયા રહેવાની અને જમવાની વ્યવસ્થા પણ ખૂબ જ સુંદર છે અને વિશાળ ભોજનાલય છે અને ધર્મશાળા પણ ખૂબ જ મોટી વિશાળ છે અને ત્યાં જમવાનો કે રોકાવાનો એક પણ રૂપિયો અહીંયા લેવામાં આવતો નથી. રોકાવા માટે પણ રૂમો અહીંયા ફ્રીમાં આપવામાં આવે છે અને વ્યવસ્થા જ ખૂબ જ સુંદર મજાની છે. તો અહીંયા આવવા માટે કઈ રીતનું અહીંયા પહોંચવું તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, આપણે આગળ કહીશું અહીંયા કઈ રીતનું પહોંચી શકાય.
તો મિત્રો, આપણે જે પીપળી તો પહોંચી ગયા છીએ. આ જે મુખ્ય જગ્યા છે તે છે અને અહીંથી તે આપણે આ જે સામેની જગ્યા દેખાય તે આખી ભોજનશાળા છે. પણ મિત્રો, ભોજનશાળામાં અત્યારે આપણે સાફ સફાઈ હાલે છે, તેથી આપણે અંદર જઈ અને જોઈ નથી શકતા. પણ આપણે બપોરે અને સાંજે અહીંયા અન્નક્ષેત્ર ચાલુ જ હોય છે અને ખૂબ જ મોટું વિશાળ અન્નક્ષેત્ર છે. ખૂબ જ મોટી સંખ્યામાં માણસો અહીંયા પ્રસાદી લેતા હોય છે. તો મિત્રો, જે આ ગેટ આપણે દેખાય છે તે અહીંયા આપણે અહીંયા રહેવાની વ્યવસ્થા, જે યાત્રિકો આપણે અહીંયા આવે તેમના ઉતારા માટે સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, ચાલો આપણે યાત્રિકોને રોકાવા માટે સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે તે તમને હું એક નજર બતાવું.
તો મિત્રો, આ મંદિરે પહોંચવા માટે આપણે સૌપ્રથમ સુરેન્દ્રનગરનું પાટડી અને પાટડીથી માત્ર 20 જ કિલોમીટરના અંતરે આજે ધામ આવેલું છે અને પાટડીથી સાવ નજીકમાં જ છે, માત્ર 20 જ કિલોમીટર દૂર છે. અને આ જે આપણે દેખાય તે ઘોડાની સમાધિ પણ અહીંયા બનાવવામાં આવી છે.
તો મિત્રો, જો વિશાળ કમ્પાઉન્ડ છે અને કાચના જે રૂમ બનાવવામાં આવ્યા છે, જે અમે રાત રોકાણા હતા અહીંયા, તે તમને હું બતાવું. તો મિત્રો, આપણે રાતે રોકાણા હતા તે આ સુંદર મજાની રાત રોકાવાની વ્યવસ્થા છે, જે આગળથી આપણે કાચના રૂમ બનાવવામાં આવ્યા છે અને અંદર ગાડલા, ગોદડા, પંખા, ચાર્જિંગ પોઈન્ટ બધું જ અંદર આપેલું છે. તો હું તમને એક નજર દેખાડું. જો ભાઈઓ અને બહેનોના બંનેના રૂમ અલગ અલગ છે.
જો મિત્રો, આ મોટો હોલ બનાવવામાં આવ્યો છે, જે આપણે મોટું કોઈ પણ કાર્ય હોય અને ભજન પણ ઘણા જ ધામોમાં આપણે જઈએ છીએ, પણ તમે આની જેવી સાફ સફાઈ મેં હજી ક્યાંય બીજે જોઈ નથી. એટલું ક્લીન અને ચોખ્ખું છે બધી વસ્તુ. તો મિત્રો, અવશ્ય એકવાર પીપળે આવો અને રામાપીરના દર્શન કરો.